નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર ટ્રક અને એસટી બસ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. ટ્રક ચાલકનું ઘટનાસ્થળે મોત થયું, 10 જેટલા ઈજાગ્રસ્ત થયા. થરાદ ડીસા હાઈવે પર ભયંકર અકસ્માત સર્જાયો હતો. બનાસકાંઠામાં થરાદ ડીસા હાઈવે પર ટ્રક અને એસટી બસ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત એટલો ભીષણ છે કે ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. મૃતક ટ્રક ચાલકના મૃતદેહને બહાર કાઢવા માટે મશીનની મદદ લેવાઈ છે, જ્યારે એસટી બસના ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. તો બીજી બાજુ બસમાં સવાર મુસાફરોમાંથી 10 જેટલા લોકોને ઈજા થતાં સારવાર માટે થરાદની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા ભેગા થયા અને હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયા હતા. થરાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.